નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતના વાતાવરણમાં પલટો, આ જિલ્લામાં અચાનકથી વરસાદી ઝાપટાઓ પડ્યા, જગતનો તાત ચિંતામાં. રાજ્યમાં એક તરફ ગરમીએ માઝા મૂકી છે, મોટાભાગના જિલ્લાઓમાં લોકો વધતી ગરમીને કારણે ત્રસ્ત થઈ ગયા છે. ત્યારે લોકો વધતી ગરમીને કારણે આવા સમયે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે તેમનો પાક નાશ પામે તેવી શક્યતા છે. કચ્છ જિલ્લાના વાતાવરણમાં આજે અચાનકથી પલટો જોવા મળ્યો હતો. બપોર પછી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેના કારણે ઘણા બધી જગ્યાએ અહીંયા વરસાદ ઝાપટાઓ પડ્યા હતા. સાથે જ ભુજમાં પણ વરસાદી ઝાપટાઓ પડ્યા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારમાં પણ અચાનક કમોસમી વરસાદે માઝા મૂકી હતી, જેના કારણે અહીંયા તો રોડ રસ્તા ભીના થઈ ગયા હતા. સાથે જ આ કમોસમી વરસાદને લઈને અહીંયાના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે, જેમાં તેઓ તેમના પાકને લઈને હવે ચિંતામાં મુકાઈ ગયા છે. બપોર પછી અચાનકથી કચ્છ ભુજમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેમાં પહેલાં તે વાદળછાયું વાતાવરણ થઈ ગયું અને બાદમાં અચાનકથી વરસાદે માઝા મૂકી હતી. જો કે આ વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેથી ગરમીથી કંટાળેલા લોકોએ રાહત અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે કચ્છ, ભુજ અને નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો, જેમાં વરસાદી ઝાપટાઓ પડવાને કારણે કેરીનો પાક અને ઘઉંના પાકને લઈને ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. જો આ વરસાદને કારણે ખેડૂતોનો પાક નાશ પામ્યો તો તેમને મોટા પ્રમાણમાં નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું સોનું, 22 કેરેટ સોનું હવે આટલું મોંઘું. ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાતા રહે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું એ માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરા અને તહેવારોનો પણ એક મહત્વપૂર્ણ ભાગ છે. ખાસ કરીને લગ્ન અને તહેવારોમાં તેની માંગ વધી જાય છે. આજે ગુરુવાર ભારતમાં સોનાના ભાવમાં વધારો થયો, જેની કિંમત હવે 90,000 રૂપિયાને વટાવી ગઈ છે. 20 માર્ચ 2025 સુધીમાં 24 કેરેટ અને 22 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામની કિંમતમાં 100 રૂપિયાનો વધારો થયો હતો. હાલમાં બધા મુખ્ય શહેરોમાં 24 કેરેટ સોનાની કિંમત 10 ગ્રામ દીઠ 90,000 રૂપિયાથી વધુ છે. આ દરમિયાન ઝવેરાત ખરીદનારાઓ 22 કેરેટ સોનાની સમાન માત્રા માટે 82,000 રૂપિયાથી વધુ ચૂકવી રહ્યા છે. દિલ્હીમાં 22 કેરેટ સોનાની કિંમત 82,960 રૂપિયા અને 24 કેરેટ સોનાની કિંમત 90,600 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. મુંબઈમાં 22 કેરેટ સોનું 82,910 રૂપિયા અને 24 કેરેટ સોનું 90,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યું છે.
દેશના અન્ય મોટા શહેરોમાં પણ સોનાના ભાવમાં મામૂલી વધઘટ જોવા મળી હતી. ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં 24 કેરેટ સોનાનો ભાવ 90,500 પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 82,960 રૂપિયા પર પહોંચી ગયો છે. 20 માર્ચ 2025ના રોજ ચાંદીનો ભાવ 1,02,900 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના અમદાવાદથી ભાવનગર માત્ર 2 કલાકમાં, નવા એક્સપ્રેસ વેનું કામ પૂર્ણ થવાના આરે. ગુજરાતનો અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વે લગભગ તૈયાર છે. કેન્દ્ર સરકાર દ્વારા વિકસાવવામાં આવી રહેલા 109 કિલોમીટર લાંબા અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વેનું બાંધકામ મે 2025 સુધીમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા વિકસાવવામાં આવી રહેલા 109 કિલોમીટર લાંબા અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વેનું બાંધકામ મે 1, 2025 સુધીમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 1 એપ્રિલથી બદલાઈ રહ્યા છે આ છ નિયમો, જાણો તમને થશે ફાયદો કે નુકસાન. 1 ફેબ્રુઆરી 2025ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2025-26 માટેનું કેન્દ્રીય બજેટ રજૂ કર્યું. આ નવા નાણાકીય વર્ષની શરૂઆત સાથે 1 એપ્રિલ 2025થી અનેક મોટા ફેરફારો અમલમાં આવશે. ખાસ કરીને ટેક્સ સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, જે મધ્યમ વર્ગ અને વરિષ્ઠ નાગરિકો માટે રાહત આપશે. વરિષ્ઠ નાગરિકો માટે મોટી રાહત. સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકોને મોટી રાહત આપવામાં આવી છે. વ્યાજ આવક પરની TDS, tax deduction at source મર્યાદા 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આનો અર્થ એ છે કે જો વરિષ્ઠ નાગરિકો બેંક અથવા પોસ્ટ ઓફિસમાંથી 1 લાખ રૂપિયા સુધીની વ્યાજ આવક મેળવે તો તે પર ટીડીએસ કપાત થશે નહીં. મકાન માલિકો માટે ભાડા પર ટીડીએસ મર્યાદા વધારો. જેઓ ભાડું કમાય છે તેમના માટે પણ મોટો ફેરફારો કરવામાં આવ્યા છે. અત્યાર સુધી ભાડા પર ટીડીએસ કપાતની મર્યાદા 2.4 લાખ રૂપિયાની હતી, જે હવે વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. આનો અર્થ એ થયો કે મકાન માલિકોને હવે દર વર્ષે 6 લાખ રૂપિયા સુધીના ભાડા પર ટીડીએસ કપાત નહીં થાય. વિદેશી ટ્રાન્સફર પર ટીસીએસ મર્યાદા વધારો. વિદેશી ટ્રાન્સફર્સ માટે પણ સુધારાઓ કરવામાં આવ્યા છે. આરબીઆઈની લિબરલાઇઝ રેમિટન્સ સ્કીમ હેઠળ વિદેશી વ્યવહારો માટે ટીસીએસ મર્યાદા 7 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને શિક્ષણ લોન લે છે તેમને પણ રાહત આપવામાં આવી છે. 7 લાખ રૂપિયા સુધીની શિક્ષણ લોન પર હવે ટીસીએસ નહીં કપાય. ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડની આવક પરની ટીડીએસ મર્યાદા 5,000 રૂપિયાથી વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી. એલપીજી અને સીએનજી પીએનજીના ભાવમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીના દરની સમીક્ષા કરે છે. 1 એપ્રિલ 2025ના રોજ પણ તેલ કંપનીઓ દ્વારા નવા ભાવ જાહેર કરવામાં આવશે. આ તમામ ફેરફારો 1 એપ્રિલ 2025થી લાગુ થશે અને તે ટેક્સદાતાઓ માટે મહત્વપૂર્ણ રહેશે. નવી નીતિઓના લાભ લેવા માટે નાગરિકોએ આ ફેરફારોને ધ્યાનમાં રાખવા જોઈએ. સરકારી ભરતીને લઈ ગુજરાત સરકારની મોટી જાહેરાત, આ નોકરી માટે વયમર્યાદામાં કર્યો વધારો.
ગુજરાત રાજ્યના યુવાનો માટે સારા સમાચાર છે. રાજ્યની જિલ્લા પંચાયત અને નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયકની ભરતી માટેની મહત્તમ વય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી દ્વારા આ અંગેની મંજૂરી આપવામાં આવ્યા બાદ હવે ખેલ સહાયકની વય મર્યાદા 38 વર્ષથી વધારીને 40 વર્ષ કરવામાં આવી. આ અંગેની માહિતી રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ખેલ સહાયકની વય મર્યાદામાં 2 વર્ષનો વધારો કરવામાં આવ્યો. અગાઉ આ વય મર્યાદા 38 વર્ષ હતી, જે હવે વધારીને 40 વર્ષ કરવામાં આવી. મંત્રી કુબેર ડિંડોરે સ્વર્ણિમ Gujarat MLA Cricket League 2.0 કાર્યક્રમ દરમિયાન આ મહત્વની જાહેરાત કરી હતી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.